નમસ્કાર, મારી YouTube ચેનલ પર સ્વાગત છે. આજે હું તમને એક બોધ વાર્તા કહીશ, ખોટી સલાહ આપવાનું પરિણામ. એક ઉપદેશક વાર્તા છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તે બે પ્રાણીઓ રાખતો હતો, એક ગધેડો અને એક બકરી. ગધેડો ખૂબ જ મહેનતુ હતો. તે દરરોજ ખેતરોમાંથી બજારમાં ભાર વહન કરતો હતો. પછી ભલે તે તડકો હોય કે મુસળધાર વરસાદ હોય, ગધેડો ફરિયાદ કર્યા વિના તેના માલિક માટે કામ કરતો હતો. ગધેડાની મહેનત જોઈ અને ખેડૂતે તેને સારો ચારો, ઘાસ અને પાણી આપતો. ક્યારેક તે તેને ગોળ કે લીલું ઘાસ પણ ખવડાવતો હતો. આ જોઈને બકરીને ઈર્ષા થતી. બકરીએ વિચાર્યું, હું આખો દિવસ ખુલ્લામાં ફરું છું, રમું છું, કૂદું છું, પણ મને તો કોઈ ખાસ ખોરાક મળતો નથી અને આખો દિવસ ભાર વહન કરનાર આ ગધેડાને માલિક તરફથી ખાસ આશીર્વાદ મળે છે. આ વિચાર કરતી વખતે બકરી અંદરથી ઈર્ષાની આગમાં બળવા લાગી. તે વિચારવા લાગી કે ગધેડાને માલિકની નજરથી કેવી રીતે નીચે પાડી શકાય, જેથી તેને ગધેડા કરતાં પોતાને માન મળે. એક દિવસ બકરીએ ગધેડાને કહ્યું, ભાઈ, મને માલિકની દયા પર હસવું આવે છે. તેણે મને મુક્ત છોડી દીધી છે. હું જ્યાં ઈચ્છું ત્યાં જાઉં છું. હું જે ઈચ્છું તે કરું છું. પણ તું માલિક માટે વ્યર્થ મહેનત કરે છે, તો પણ તે તને પીઠ પર ભાર મૂકીને બધે ખેંચી જાય છે. ગધેડાએ થોડાક નિરાશ થઈને કહ્યું, ભાઈ, મને પણ ખરાબ લાગે છે, પણ હું શું કરી શકું? આ મારું કામ છે. બકરીએ ચાલાકીથી કહ્યું, એક ઉકેલ છે. તું એક દિવસ બીમાર હોવાનો ડોળ કેમ નથી કરતો? ખાડામાં પડી જા અને પછી થોડા દિવસો આરામથી બેસી અને ખાઈ પી ખાઈ પી લે. માલિકે વિચારવું જોઈએ કે તું હવે નબળો પડી ગયો છે. ગધેડો સ્વભાવે સરળ અને સીધો હતો. તેણે બકરીની વાત માની લીધી. બીજા જ દિવસે યોજના મુજબ તેણે પોતાને ખાડામાં ફેંકી દીધો અને જોરથી ચીસો પાડવા લાગ્યો. પડી જવાથી તેને ખરેખર ઈજા થઈ. તેના પગ મચકોડાઈ ગયા અને તેના શરીર પર ઘણી ઘણા ખંજવાળ આવી.
હવે તે ખરેખર ચાલી શકતો ન હતો. જ્યારે ખેડૂતને આ વિશે ખબર પડી ત્યારે તે ચિંતિત થઈ ગયો. તેણે તરત જ પશુ ચિકિત્સકને ફોન કર્યો. ડોક્ટરે ગધેડા તરફ જોયું અને કહ્યું, આ એક ગંભીર ઈજા છે. તેને થોડા દિવસો આરામની જરૂર છે. ઉપરાંત, તેના ઘાવને બકરીની ચરબીથી માલિશ કરવી પડશે, તો જ તે ઝડપથી રૂઝાઈ જશે. હવે ખેડૂત પાસે કોઈ વિકલ્પ ન હતો. બકરી તરફ જોતાની સાથે જ તેણે છરી ઉપાડી. બકરીના હોશ ઉડી ગયા. તે ખૂબ જ ડરી ગઈ અને રડવા લાગી અને કહેવા લાગી, અરે, હું ફક્ત હોશિયાર હતી. મેં વિચાર્યું હતું કે હું ગધેડાનો ફાયદો ઉઠાવી અને તેને મુશ્કેલીમાં મૂકીશ, પણ હવે હું પોતે જ ફસાઈ ગઈ છું, મુશ્કેલીમાં મુકાઈ ગઈ છું. બકરીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે વારંવાર પસ્તાવો કરી રહી હતી. અરે, મારી બુદ્ધિ બળી ગઈ હતી કે મેં આવી કુટિલ સલાહ આપી. હવે મારે તેનું પરિણામ ભોગવવું પડશે. પણ હવે પસ્તાવાનો કોઈ ફાયદો ન હતો. ખેડૂતે બકરીનો વધ કર્યો અને ગધેડા પર તેની ચરબીથી ચરબીથી ઘા પર પાટો બાંધવાનું શરૂ કર્યું. મિત્રો, અહીં ઉપરથી આપણને એક સાર મળે છે કે જે બીજા પર યુક્તિઓ રમે છે તે પોતે જ પોતાની યુક્તિમાં ફસાઈ જાય છે. ઈર્ષા અને કપટનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. બીજાની સફળતા કે આદરની ઈર્ષા ન કરવી જોઈએ. તેના બદલે સખત મહેનત કરી અને આગળ વધવાનો પ્રયાસ કરવો જોઈએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.